Vadodara રેલવે પોલીસને મોટી સફળતા મળી છે. Vadodara સહિત સુરત રેલવે સ્ટેશન ખાતેથી ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. રાજ્યમાં નશાકારક પદાર્થોની હેરાફેરીને રોકવા માટે મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત કામગીરી હાથ ધરવામાં આવી છે. સ્નીફર ડોગ ફાસ્ટર અને તેના હેન્ડલર એએસઆઈ ગિરીશભાઈ દ્વારા પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં કામગીરી હાથ ધરવામાં આવી. અમદાવાદ પૂરી એક્સપ્રેસના એસી 1 તથા જનરલ કોચના કોરિડોરમાંથી બિનવારસી 15 કિલોગ્રામનો ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત રેલવે સ્ટેશન ખાતેથી દૌડ ગ્વાલિયર એક્સપ્રેસ ટ્રેનમાંથી અન્ય એક ઈસમ પાસેથી 11 કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપાયો છે. સુરતમાંથી મળી આવેલ ગાંજાના જથ્થા સાથે રેલવે પોલીસે દીપક સ્વાઈ, રહેવાસી દીગાપાડા, ઓરિસ્સાની ધરપકડ કરી છે. Vadodara માંથી 15 કિલો અને સુરત ખાતેથી 11 કિલો, કુલ મળી 26 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. રેલવે પોલીસે કુલ 2,76,000ની કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે.
આવતા તહેવારોને લઈને અને જે વિશેષ ટ્રેનો પણ ચાલે છે, આ બધી ટ્રેનો ધ્યાન રાખે અમારા ડીજી સાહેબ મહેરબાન વિકાસ સહાય સાહેબ, ડૉક્ટર કિલેન રાય સાહેબ, ઇન્ચાર્જ આઈજી મેડમ પરિશ્રી રાઠોડ મેડમની સૂચનાથી અમે લોકોએ સતત જે એવી ટ્રેનો આવે છે બહાર રાજ્યથી, આમાં વિશેષ શોધખોળ અને વિશેષ ચેકિંગ કરવામાં આવે છે. આ ચેકિંગ દરમિયાન આજે સવારે આશરે 2:30 વાગે પૂરી અમદાવાદ ટ્રેન આવે છે. આ ટ્રેન જ્યારે Vadodara સ્ટેશન પર આવી તો અમારા જે સ્ટાફ હતા એમને એવી સૂચના મળી કે જનરલ કોચ અને સ્લીપર કોચ વચ્ચેની જે જગ્યા હોય ત્યાં એવા સસ્પેક્ટેડ બેગ મૂકેલા છે. તે વખતે અમારા પાસે જે ડોગ સ્ક્વોડના સ્ટાફ હતા એમના પાસે ફાસ્ટર ડોગ કરીને હતા. એ ડોગને ત્યાં લાઈને જે જ્યારે ચેક કરાયો તો તરત જ ડોગ જે છે આઈડેન્ટિફાઈ કરી લીધું કે આમાં ગાંજા જેવી કોઈ વસ્તુ છે. અને જ્યારે અમે લોકોએ બેગ ખોલીને ચેક કર્યો તો આમાં ખરેખર અમે 15 કિલો જેટલો ગાંજો પણ મળી આવેલા હતા. આ જ રીતે અમે લોકોએ સુરતમાં પણ આજે ચેકિંગ કરાવી હતી. જે બિહારથી જે ટ્રેન આવે છે દૌંડ ગ્વાલિયર એક્સપ્રેસ, તો આમાં પણ અમે જ્યારે આરપીએફના સ્ટાફના જોડે ચેક કરાવતા હતા તો પણ અમે સ્લીપર કોચની જે નજીકની જગ્યા હોય એના પાસે એક માણસ દીપક કરીને છે, જે મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે, એના પાસેથી પણ અમે 12 કિલો જેટલો ગાંજો મળીને આવે છે. અને બંને કેસ ડિટેક્ટ છે. પહેલા કેસમાં અમે લોકોએ ડિટેક્શન કરી રહ્યા છે કે કોણ લાવ્યો અને ક્યારે અહીંયા મૂકીને ગયો હતો. અને બીજા કેસમાં જે આરોપીની ધરપકડ થઈ છે, આમાં અહીંયા સુરતમાં કોણે આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો, આ બધી તપાસ ચાલુ છે. આ ડોગ હોય છે અને આ ફાસ્ટર નામ એમને આપેલું છે. એને વિશેષ ટ્રેનિંગ આપવામાં આવેલી છે અમે કમાન્ડો તાલીમ કેન્દ્ર ખાતે, જેથી આ ડોગ બહુ દૂરીથી કોઈ પણ પ્રકારનો એનડીપીએસ અથવા કોન્ટ્રાબેન્ડ જે રાખવામાં આવેલો હોય ટિફિનમાં અથવા બેગોમાં, તો એને તરત જ આઈડેન્ટિફાઈ કરી લે અને જે બેગ હોય એને ઝડપી પાડે છે આ પોતાના જબલાઓથી.
સર, આ ડોગ જે છે એના હેન્ડલરનું નામ શું છે?
અગાઉ ડોગ દ્વારા કોઈ ડિટેક્શન?
અગાઉમાં પણ આ ડોગ દ્વારા ઘણી બધી કામગીરી પણ કરવામાં આવી છે.
સર, જે આરોપી પકડાયો છે?
જે આરોપી મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે અને ત્યાં મજૂરી કામ કરે છે અને અત્યારે બધું પૂછપરછ ચાલુ છે કે અહીંયા જે સુરતમાં લાયા હતા એ કોણે આપવાના હતા અને કોણે કહેવાથી અહીંયા મૂકવામાં આવેલો હતો.
Vadodara માં જે ડિટેક્શન થયું ક્યારે થયું અને સુરતનું ક્યારે?
Vadodara માં જે થયું છે તે સવારે 2:30 વાગ્યાના આશરે થયું હતું અને જે સુરતમાં થયું છે આ પણ સવારે 8:30થી 9ના બંને દ્વારા કરવામાં આવે છે. જ્યારે અમે લોકોએ સ્પેશિયલી જે વિશેષ ટ્રેનો આઈડેન્ટિફાઈડ હોય છે, જે બહારના રાજ્યોથી અથવા જે ગુજરાત રાજ્યમાં જે આઈડેન્ટિફાઈડ ટ્રેનો છે, આ ટ્રેનોમાં જ્યાં જ્યારે અમુક અમે લોકો ચેકિંગ પણ કરતા હોઈએ છીએ વિશેષ ટ્રેનોમાં અને અમારી પાસે બાતમી પણ હોય, અમારી જે ટ્રેન પેટ્રોલિંગ પણ હોય, તો આમાં બધું જ્યારે અમે બહુ સઘન ચેકિંગ કરતા હોઈએ છીએ અને લોકેશન આઈડેન્ટિફાઈ હોય છે ત્યારે અમે લોકો એવા કેસ.